ઓહો, એ નિરત કરીને બેઠા.
તો શું કરો તા?
હે, ચમ શું કરો?
શું કરો તા? તો બેહો જ ને, તો શું કરો?
કો હવારમાં ઉઠી અને ચા પાણી હે ધાબેડી નાસ્તો કરીને બેહવાનું ના હોય.
તો શું કરવાનું હોય? બેહવાનું જ હોય ને તારે.
જેમ બેહવાનું હોય?
તો બેહા તારે શું કરો વગર કોમે?
હું ખેતરમાં જઉં છું
તમે ખેતરમાં જાઓ તો હું શું કરું?
અને ભાત લઈને હટ આવજો.
શાનું ભાત? પણ
કોઈ ઉપર નહીં જતા રહ્યા, ભાત લઈને આવજો, ખેતરમાં કોમ છે.
પણ કેવું ભાત મને નથી ખબર પડતી. કેવું ભાત લઈને આવવાનું?
હે,
કેવું ભાત લઈને?
પેલો તમે ટિફિન નહીં કહેતા, એ ટિફિન લઈને આવજો.
હોય તો એમ કોના જાવ ભાત ભાત કો હરે, આમ ખેતરમાં શું કરવાનું તો?
એ તમને ઘરે નહીં કેવું, તમે ઉતવાળ કરી પાછા ખરા બફોર કરીને ના આવતા, હટ ભાત લઈને આવજો.
ઓહો હો હો, એવું શું હે? ખટ ભાત લઈને આવશો?
હોવે
સારું હેડો આવશો.
હો.
વાહ, તો જેવા આ છે ને બાજરાના રોટલા આવડે, જેવું હોય એવું ટિફિન ભરી અને હેડતું થાવું હે. ખેતરમાં શું કામ હશે? ખેતરમાં આવજો, ટિફિન લઈને બોલાયો હે. જેવું હોય એવું લઈ લઈને હેડતું થઈ જાવું હવે તો.
સ્ટાર.
અમે લઈને જવા દે કેડ્યામાં હેડ્યામાં કાલે ન કે જો આ ઢળી ગયું ને તો ઉપાધિ કરાવશે પાછું વળી.
ભુવાજી આવતા તા, ભુવાજી આવતા તા, ગમ ગમ ઘુઘરા વાગતા. આહા, ન્યાદી ન્યાદી અને મરી ગયો મરી. અને કઈ ના આવ્યો તો કે તમે ખરા બાપુ ના કરતા અને તમે ભાત લઈને હટાવજો. ભાતમાં તો પાછા સમજતાય નહીં આ શેર ના રે. સમજાયા? ટિફિન લઈને આવજો, ટિફિન. ક્યાંય દેખાતા ન રે રે બેહવા દે. લાય સણાના ફૂલ પણ દવા સોટી છે ને કે ફૂલ ફૂલ વેણી અને પેટ ભરત. આ જુઓ, ચો દેખાય ચાય મનાડા બોલે. લાય થોડું થોડું તો નેદું. અહીંયા શું હોય, આપણે ને આપણે આપણે નેદવું પડે. હા, સણો નહીં કપી ગયો ને?
જેવામાં ટિફિન લઈને બોલાયા, આવડા આવડા ઢેકુડા વાગે કોઈ વાગે, એકડા ખારા વાળા લુકડા એમાં થાય. નાખવા દે ટિફિન, ખાવું હશે ખાશે, ન કોઈ નહીં. લઈને બેઠા રાત જેવામાં લુકડા કરાવે. ખેતરમાં શું કામ કરતા હશે? ખેતરમાં ટિફિન લઈને આવજો. નહીં ખબર પડતી હોય કે આવા ઢેકુડામાં ના હેડી કે બોલાવું હું ટિફિન ને હિફિન લઈને. ટિફિને પડી ગયું. ખાવું હોય ખાય, ને શોખ ઢળી જાતું મારું તો એમને લઈને જવા દે. ખાવું હશે ખાશે, ને કોઈ નહીં. ના ભાત, આ ભાત
હે, ચમ ભાત?
તમે ટિફિન લઈને નતા અમને બોલાયા?
એટલે બે વાજી હોય ભાત હોય.
તો આવા બપોરા બપોરા અમને ના ખબર પડે તા.
અમારે બે વાગે ને બે, હે એટલે સા મેલો અને સા ને બપુરા કે એમાં રોટલો ને બી ભેગું ખાય ને.
હા,
તમે તો બે વાગે તો આમ ટિફિન લઈને ખવડાવવા આવ્યા છો, ખવડાવવા.
એવો તારા મને ક્યાં ખબર પડતી હતી? બપુરા અમારા મનમાં બપુરા કહેતા હશે તેમાં તારા અમે અમે અમારા મનમાં બપુરા કહેતા હશે.
ચમ તે હવે હવે ખાવાનું?
હવે ખાવાનું ને આ પડ્યું લો, ખાવું હોય તો ખાઈ લો, ના ખાવું હોય તો કોઈ નહીં.
હા, એ તો અમે ખાયા છો. અને પકડા કોદાળી અને નેદવાનું ચાલુ કરો.
મારે નહીં નેદું, નેદું હોય તો નેદું, ના કોઈ નહીં. હું તો આ તમને ટિફિન ખવડાવાય.
એ તો અમે ખાયા છો અને તમે છે ને હવે નેદવાનું ચાલુ કરો.
હા, અમે એવું નેદવા હેદવા નહીં આવ્યો.
અને તારે
અમે તો તમારા ટિફિન આલવા આયા ને જોવા આયા તો.
એ નેદો હવે કોદાળી પકડીને ઊભું નહીં રહેવાનું. અમને ખાવા દો, બબી તતણ વાજી ખાવા દો.
મારે નેદવા ફેદવાનું નહીં, હું તો તમને ટિફિન જ ખવડાવવા આવીશું.
અંચમ તમે ના નેદો?
અમે તો કોઈ ના નેદો, અમે તો કોઈ ના નેદો.
હે, એટલે તમને નેતા બેતા ના આવડે એમ?
અમને નેતા બેતા આવડે જ ના એવું, એમાં ના આવડે એવું નેતા બેતા.
હે, શું ખેતરમાં તમારે પૂજા કરવા લાયા? હા,
તમે કે અમારું ઊણું થયું છે તે અમે તો ટિફિન ખવડાવવા આયા તો.
સોના મોના નેદો ને કે નેદો.
શું તમારી માર ખાવા આયા છો? આ મારા હાથમાં કોદાળી છે, મેલીશ ને એક
આ તો હોમો થઈ ગયો છે એમ તમને નહીં કહેતો હું.
તારા.
હવે ટાટા ઘાલવા પડશે, શીખવાડવું પડશે. આ આ છે ને, આ મેલ દો અને આ આ કોદાળી રહી ને, કોદાળી હળવા હળવા ને દો.
હા, ચમ મેલ દો. હા, એવું કરવાનું. હવે
શીખવાડવું પડશે. આખડે મેળ ના આવે એને કશું આવડે આવડે નહીં.
આ તો માટી ઉખડે હે, ખર્ચા ઉખડે હે, આ તો માટી ઉખડે હે.
હે, આ તમારું સોપડું ના ઉખડે કોઈ, માટી છે માટી જ ઉખડે ને.
તો નેદવાનું શું છે તારો આમાં?
હે,
આવું કોમ તો મને ના આવડે.
એને હવે ચમ કરીને સમજાવવા પડશે. નેદાવું તો પડે. આમ સણાના ભાગે આમ ટિફિનમાં તો હુકા રોટલા બોટલા નહીં આ લાયા ને?
ટિફિનમાં તો લાયા છો જે હોય.
હા,
અમારે તમારી એવા બાજરા ફાજરાના રોટલા આવડતા હતા એટલે કરીને લાવ.
ઉપાડો ઘરા ભેગા ઉપાડો, જો ઉપાડો
તો ખાવું હોય તો ખાજુ, ન કોઈ નહીં. ટિફિન જોવે છે ખાવા?
ઉપાડો ઉપાડો.
સારું તો પડ્યા રહો એમને એમ કરતા કરતા તો જતા રહેશે.